રાજકોટથી સમાચાર. નકલીની ભરમાર વચ્ચે ભેજાબાજોએ રૂડાનો નકલી નકશો બનાવ્યો. નકશામાં રાજકોટની આસપાસના ચોવીસ ગામોનો બારોબાર ઉમેરો પણ કરી નાખ્યો. રાજકોટ, પડધરી, લોધિકા, કોટડા સાંગાણી સહિતના ગામોને રૂડાની હદમાં દેખાડી દેવામાં આવ્યા. ગ્રામ્ય વિસ્તારમાં જમીનોના ભાવ ઉંચકાય તે માટે આવો નકલી નકશો બનાવીને ભેજાબાજોએ રમત રમી. બે દિવસથી રૂડાનો આ નકલી નકશો ગ્રામ્ય વિસ્તાર, ખેડૂતો અને ગ્રામ પંચાયતોના સોશિયલ મીડિયા ગ્રુપમાં ફરતો થયો, જે બાદ સરપંચો, ખેડૂતો અને જમીન માલિકોએ રૂડા ઓફિસનો સંપર્ક કર્યો. રૂડાના સીઈઓ જીવી મિયાણીએ કહ્યું કે વર્ષ બે હજાર સત્તર બાદ રૂડામાં કોઈ ગામનો સમાવેશ નથી થયો. આ નકશો નકલી છે. ગ્રામ્ય વિસ્તારના લોકોએ આ નકલી નકશાથી ભ્રમિત ન થવું તેવી અપીલ પણ કરી. આવું કૃત્ય કરવા પાછળ જમીનની કિંમત ઉંચકાવવા અથવા તો બિનખેતી વધુ થાય તેવા પ્રયાસો હોઈ શકે છે તેવી આશંકા વ્યક્ત કરતા કહ્યું કે આ અંગે પોલીસ કાર્યવાહી કરાશે. રેવન્યુ બાર એસોસિએશનના સેક્રેટરી વિજય તોગડિયાએ પણ પ્રતિક્રિયા આપી કે ખેડૂતો અને ગ્રામ્ય વિસ્તારના લોકોએ ગેરમાર્ગે ન દોરાવું, અમુક ભેજાબાજોએ આ કૃત્ય કર્યું છે.
લગભગ અગિયાર અથવા બાર તારીખે વોટ્સએપની અંદર આ પ્રકારનો એક નકશો અમારા ધ્યાનમાં આવેલો હતો. આ પ્રકારની કોઈ પણ દરખાસ્ત સરકારશ્રી દ્વારા સરકારશ્રીમાં રૂડા દ્વારા કરવામાં આવેલ નથી, એટલે આ સંપૂર્ણપણે ખોટો નકશો છે. જ્યારે રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળની અંદર વર્તમાન સમયની અંદર અડતાલીસ ગામોનો સમાવેશ થયેલો છે અને એ જે છે સરકારશ્રી દ્વારા ઓક્ટોબર બે હજાર સત્તરની અંદર એ મેપ મંજૂર થયેલો છે. ત્યારબાદની કોઈ પણ પ્રક્રિયા રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા કરવામાં આવેલી નથી, જેથી આ પ્રકારનું કૃત્ય અને રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળ સંપૂર્ણપણે વખોડી કાઢે છે.
ખોટા નકશા વાયરલ કરવાથી એવું બને કે ગ્રામ્ય વિસ્તારના જે ખેડૂતો છે એના મનની અંદર રૂડા આવી જવાથી જમીન લાંબા ગાળા સુધી વેચી શકાય નહીં, ઓછી કિંમતે વેચાય, જેના કારણોસર તેઓ આ વાયરલ નકશાને ધ્યાનમાં રાખીને ઘણી સાત ઘણા લોકો પોતે આ જમીન ખેડૂતો છે ઓછા ભાવમાં વેચી દે ગમે તે લોકોને, જે કારણોસર અમુક લોકો જે ખરીદવા માંગતા હોય એવા લોકો દ્વારા આ કૃત્ય પાર પાડેલું હોય એવું અમને જાણવા મળેલ છે.